નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરપાલિકા ખાતે દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ યોજાયો. ધોળકા નગરપાલિકા ખાતે પ્રકાશના પર્વ દિવાળી તથા નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ ભાજપના સિનિયર આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ધોળકાના લોકપ્રિય ધારાસભ્ય કિરીટસિંહ ડાભીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. વિક્રમ સંવત 2082થી શરૂ થતું નવું વર્ષ સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઉત્તમ સ્વાસ્થ્ય લઈને આવે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તેમજ કેન્દ્ર અને ગુજરાતની સરકાર દ્વારા સ્વદેશી સંકલ્પ અભિયાનને સાર્થક ધોળકા નગરપાલિકા દ્વારા વિકાસના કામોને બિરદાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, ઉપપ્રમુખ હેતલબેન ધોળકિયા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, વિષ્ણુભાઈ પરમાર, પૂર્વ પ્રમુખો, સંગઠનના સર્વે હોદ્દેદારો, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહી નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાની આપલે કરી હતી.
પહેલી વાર વિધાનસભામાં ચૂંટાયો ત્યારથી આ દિવસે બધાને એક સાથે મળી શકાય, શુભેચ્છા પાઠવી શકાય એ હેતુથી નગરપાલિકા દ્વારા સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે પણ ભાઈ અશોકભાઈ અને કિરીટસિંહભાઈ ધારાસભ્ય દ્વારા આજે સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. અશોકભાઈએ શુભેચ્છા પાઠવી, કિરીટસિંહભાઈએ શુભેચ્છા પાઠવી. એમાં બધાએ શુભેચ્છાની સાથે સાથે દેશના વિકાસ માટે, વિકસિત દેશ બનાવવા માટે નરેન્દ્રભાઈ જે મથામણ કરી રહ્યા છે એમાં જોડાવા માટે અપીલ કરી. વિકસિત દેશ ત્યારે જ બને કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, સ્વચ્છતા, વૃક્ષારોપણ, આ બધી બાબતો સાથે સૌ ભાગીદાર બને. નવા વર્ષની શુભેચ્છા તો ખરી, પણ પરમેનન્ટ એક સ્વભાવ બને અને જેના કારણે ભારત દેશ જે અત્યારે આખા વિશ્વમાં ઝડપથી આગળ વધી રહ્યો છે, એની આર્થિક સમૃદ્ધિ 11, 5, 4, હવે 3 તરફ જઈ રહ્યો છે. એવા સમયની અંદર નરેન્દ્રભાઈની વાત સાથે સૌ જોડાય અને વિકસિત દેશનું ગૌરવ આપણે બધા લઈએ. અને ખાસ કરીને યુવાન મિત્રોને મુદ્રા યોજનાનો લાભ, મેક ઇન ઇન્ડિયાનો લાભ મળે. આ બધી બાબતો ઉપરાંત સ્થાનિક સ્થાનિક મુદ્દા, વિકાસ, નગરપાલિકા, આ બધું જ અમારા બધા વક્તવ્યોમાં, પ્રવચનોમાં, શુભેચ્છાઓમાં અમે આપ્યું છે.
મહેશભાઈ, માઇક નીચે લો.
હું તમારા માધ્યમથી ધોળકા શહેર અને તાલુકો તો ખરો જ, પરંતુ તમારા બધાનું માધ્યમ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી હું તમારા બધા વતી સૌને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.